રાજકોટમાં ઉમેદવારોની ફોર્મ ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. બીજેપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું ફોર્મ માન્ય, કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનું ફોર્મ પણ માન્ય. રાજકોટ લોકસભા બેઠક પર હાઈ વોલ્ટેજ જંગ. રાજકોટના રણમાં રૂપાલા વર્સિસ ધાનાણીનો જંગ છે તે બરાબર જામવાનો છે, કારણ કે બંનેના ફોર્મ માન્ય થઈ ગયા છે. રાજકોટ મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા ઉમેદવારોની ફોર્મ ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. બીજેપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું ફોર્મ માન્ય, કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીનું પણ ફોર્મ માન્ય. રાજકોટ લોકસભા બેઠક પર જામશે હાઈ વોલ્ટેજ જંગ. રાજકોટ લોકસભા બેઠક પર રૂપાલા વર્સિસ ધાનાણીનો જંગ છે તે હવે નક્કી થઈ ગયો છે, કારણ કે બંને ઉમેદવારોના ફોર્મ એક્સેપ્ટ થઈ ગયા છે. તો બીજેપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું ફોર્મ પણ માન્ય થઈ ગયું છે અને પરેશ ધાનાણીનું ફોર્મ પણ માન્ય થઈ ગયું છે, એટલે આ ખરાખરીનો જંગ છે જે રાજકોટમાં જામવાનો છે. તો દિગ્ગજોનું દંગલ, જેમાં રાજકોટથી પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના પરેશ ધાનાણી વચ્ચે આ જંગ છે તે જામવાનો છે. કડવા પાટીદાર છે પરસોત્તમ રૂપાલા, જ્યારે પરેશ ધાનાણી છે જે લેઉવા પાટીદાર છે અને આ ખરાખરી.